એક મિનિટનો કુકિંગ મંત્ર. ટમેટો સૂપ આપણે ઘરે બનાવતા હોય ત્યારે એને થીક કરવા માટે આપણે કોર્નફ્લોર એડ કરતા હોઈએ છીએ, પણ કોર્નફ્લોર એડ કરવાને બદલે જ્યારે પણ ટમેટાને બાફતા હોય ને ત્યારે એની અંદર લગભગ 50 ગ્રામ જેટલી દૂધી એડ કરી દેવાની છે. એટલે કે જો 500 ગ્રામ ટમેટા લીધા હોય તો એની અંદર 50થી 60 ગ્રામ જેટલો દૂધીનો ટુકડો એડ કરી દેવાનો છે અને સાથે સાથે એક તમાલપત્ર અને 2થી 3 મરી એડ કરી દેવાના છે. અને આ રીતે ટમેટાને બાફી લેવાના છે અને પછી તમાલપત્રને બહાર કાઢી લેવાનું છે અને પછી ક્રશ કરીને ગાળી લેવાનું છે. હવે જો તમે આ રીતે સૂપ બનાવશો તો સૂપ એકદમ સરસ થીક પણ બનશે અને એક બહુ જ સરસ સુગંધ પણ તમને મળશે કે જે તમાલપત્રની અને મરીની તીખાશ અને તમાલપત્રની જે સુગંધ છે એના કારણે ટમેટા સૂપનો સ્વાદ બહુ જ સરસ આવશે. અને જ્યારે પણ ટમેટો સૂપ તમે વઘારો ને ત્યારે એને ઘી અથવા તો, એટલે કે ઉકાળવા માટે મૂકો ને ત્યારે એની અંદર ઘી અથવા તો બટર થોડા પ્રમાણમાં એડ કરી દેવાનું છે, તો પણ એનો સ્વાદ.